કાંકરેજ તાલુકાના રાનેર ગામે સર્વ સમાજની એકસો સોળ દીકરીઓ રવિવારના રોજ પ્રભુતામાં માંડશે પગલાં. કાંકરેજ તાલુકાના રાનેરમાં કદમ સેવા ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એક રૂપિયાના ટોકનથી સર્વ સમાજની એકસો સોળ દીકરીઓના લગ્ન થવા જઈ રહ્યા છે, જેમાં પ્રભુતામાં પગલાં માંડશે, જેને લઈ ટ્રસ્ટ તેમજ ગ્રામજનો દ્વારા લગ્ન માટેની તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં તારીખ વીસ બે બે હજાર પચીસના રોજ જુનાગઢ બલિયાળથી આઈ દેવલમાં આશીર્વચન આપવા પધાર્યા અને તારીખ એકવીસ બે બે હજાર પચીસના રાત્રે સાહિત્યકાર દેવાયત ખાવડનો ડાયરો યોજાયો. તારીખ બાવીસ બે બે હજાર પચીસના રોજ મંડપ વિધિ કરવામાં આવેલ અને તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસ અને રવિવારના રોજ સર્વ સમાજની એકસો સોળ દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડશે. જ્યાં જ્યાં દીકરીઓની ચોરી ગોઠવવામાં આવેલ ત્યાં ફાયર સેફટીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલ. ભૂદેવો દ્વારા તેમજ ટ્રસ્ટ તેમજ રાનેર ગ્રામજનો દ્વારા આયોજન માટેની તમામ કામગીરી માટે આખરી ઓપ આપવામાં આવેલ. એવા હિતેશ ઠક્કર, ઘાટલોડિયા, ચાણક્યપુરી, અમદાવાદ.
હું રાનેર ગામથી કદમ સેવા સમિતિથી પ્રમુખ તરીકે મલાજી ઠાકોર, મંત્રી તરીકે નરેન્દ્રસિંહ રાજપૂત અને મુખ્ય આયોજક તરીકે અમારા કનુભાઈ જાદવ. હું જાદવ પોપટસિંહ કાનસિંહ રાનેરથી વાત કરું છું. અમારે દીકરીઓના સમૂહ લગ્ન માટે એકસો ને સોળ દીકરીઓના લગ્ન માટે સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે અને કાલે સવારે એકસો ને સોળ દીકરીઓ પ્રભુતાના પગલાં મળશે અને સંપૂર્ણ અમે તૈયારી કરી ચૂક્યા છીએ. અને એમના માટે કરિયાવર માટે લગભગ જે ચમચીથી મોડી અને પિત્તળના ગોળા સુધી ફર્નિચરમાં ટોટલ વસ્તુ એમ કરીને લગભગ પચાસ હજારથી લાખ વચ્ચેનું કરિયાવરમાં એક દીકરી માટે તૈયાર કરી રાખ્યું છે અને એ કાલે એમને આપી દેવામાં આવશે.